વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ નાગેશ્વર સોસાયટીમાં રહેતા ખાનગી ફાઇનાન્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો રાત્રે તેઓએ પત્ની ભાવના બેન સાથે સોસાયટીના રોડ ઉપર વોક કરી રહ્યા હતા દરમિયાન લગભગ સાડા નવની આસપાસ બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓ આવ્યા અને આ પૈકીનો પાછળની સીટ પર બેસેલો સાગરત ચલાવતો પાછળ આવ્યો અને ગળામાંથી રૂપિયે ચાલીસ હજારની કિંમતની સોનાની તુલસીની માળા તોડીને ભાગી ગયા કૃષ્ણકાંત પાછળની બાજુએ વળી ત્યારે રોડ પર પથરાયેલી રેતીના કારણે પગ સ્લીપ થયો હતો અને તેઓ પટકાયા હતા અને સિનિયર સિટીઝન તરફથી આપવામાં આવેલા વર્ણનના આધારે કુંભારવાળા પોલીસે તપાસ હાથ ધરી છે રહું છું અને નાગેશ્વર સોસાયટીમાં અમે રોડ ઉપર હું અને મારા મિસ્ટર રાત્રે વોક કરવા નીકળ્યા હતા તે વખતે પાછળથી બાઈક આવીને બે જણા એમાં એક જણ બાઇક પરથી ઉતર્યો અને ફટ દઈને કંઠી ખેંચી અને બીજા હાથે ચતો રહ્યો અને હજુ તો હું પેલા બાઇકવાળાને કહું છું ચોર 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 પણ એ એનું જ બાઈક હતું તો એ એના બાઇક ઉપર બેસીને ભગી ગયો પછી મેં ચોર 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 કરીને મૂવો પાડી તો લગભગ ચાલીસથી પચાસ જણ ભેગા થઈ ગયા એ લોકો તરત એક એક્ટિવા લઈને પાછળ બી ગયા પણ એક સેકન્ડમાં તો એ ક્યાંય જતો રહ્યો ખબર ના પડી એટલે એક એક તોલાની હશે અને મેઈન વિસ્તારમાં આવું થાય અને થાભલાની સ્ટ્રીટ નીચે આવું થાય એટલે બધું બહુ કહેવાય કે

અમે અહીં ફતેપુર આગળ છે કુંભારવાડામાં કુંભારવાડામાં ફરિયાદ નોંધાઈ છે અને તરત પોલીસનું પેટ્રોલિંગ ચાલતું હતું પોલીસ તરત આવ્યા એમને અમને હેલ્પ કરી એ પણ બાઇક લઈને ગયા પણ કંઈ મળ્યો નહીં એ ગયા એ માસ્ક બાંધીને આવ્યો હતો અને ટોપી બી પહેરેલી હતી અને પલ્સર બાઇક હતું બે જણા હતા એમાં એક ઉતર્યો ને એક બાઈક ટર્ન મારીને તૈયાર રાખ્યો હતો અને તરત જ એ લોકો નીકળી ગયા સાડા નવ અમે આટા મારતા હતા એટલે સાડા નવ દસ થઈ જશે અમારે ચોથા આટે આવું થયું હવે એ કદાચ જતા આવતા જોતો હોય એવું બને આપણને કેમ કે આપણે અહીં રોડેથી આમ જઈએ મેઇન રોડ છે અમે ગલીમાં પણ નહોતા ચાલતા ભાવનાબેન સ નાગેશ્વરમાં રહીએ છીએ અને મેઇન રોડ પર થયું એટલે હવે એવું લાગે છે કે પોલીસનું પેટ્રોલિંગ રાત્રે નવ વાગ્યા પછી વધારી દેવું જોઈએ કૃષ્ણકાંત સ